પાવીજેતપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી મળતી માહિતી મુજબ હરિયાણા બાજુથી આવેલા સિમેન્ટના ટેન્કરમાંથી કરોડોનો દારૂ જપ્ત કર્યો, એક આરોપીની પણ અટકાયત કરી. છોટાઉદેપુર જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચ (LCB) ને દારૂ વિરુદ્ધની કાર્યવાહી અંતર્ગત મોટી સફળતા મળી છે. પાવીજેતપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પસાર થતા સિમેન્ટના ટેન્કરમાં હરિયાણાથી ગેરકાયદેસર રીતે લાવવામાં આવતો કરોડો રૂપિયાનો વિદેશી દારૂ જપ્ત કરવામાં આવ્યો છે. ચોક્કસ બાતમીના આધારે કાની ટીમે આરજે શૂન્ય નવ જી બી ચાર એક છ ત્રણ નંબરના ટેન્કરને અટકાવી તપાસ કરી હતી. તપાસ દરમિયાન ટેન્કરની અંદરથી સિમેન્ટના બદલે મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસ દ્વારા દારૂની વિગતવાર ગણતરી, બ્રાન્ડ ચેકિંગ અને મૂલ્યાંકન ચાલુ છે, જે પ્રાથમિક અંદાજ મુજબ કરોડોમાં પહોંચે છે. કાર્યવાહી દરમિયાન એક આરોપીને પણ અટકાયત કરવામાં આવી છે. આરોપી દારૂ ક્યાંથી લાવ્યો હતો અને ગુજરાતમાં કયા સ્થળે પહોંચાડવાનો હતો તેની દિશામાં એલસીબી દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આ નેટવર્કની અન્ય કડીઓ પણ બહાર આવે તે માટે પૂછપરછ ચાલુ છે. પાવીજેતપુર વિસ્તારમાં થયેલી આ સફળ કાર્યવાહીથી દારૂના ખેપિયાઓમાં હલચલ મચી ગઈ છે અને પોલીસે આગળ પણ કડક પગલાં લેવાની તૈયારી કરી છે.